ભૂતકાળની અંદર જે લોકો છેતરીને ગયા હતા ક્યાંક યુવાનોને, મહિલાઓને, એ લોકોથી હવે dediyapada વિધાનસભાની પ્રજા ત્રસ્ત થઈ છે અને એમાં એના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને તેમના જ મત વિસ્તાર ડેડિયાપાડામાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવી છે. તેનો ફાયદો જાણે કે હવે ભાજપ ભરપૂર લઈ રહી હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે. ચૈતર વસાવાની ગેરહાજરીમાં ડેડિયાપાડામાં ભાજપે મોટું ગાબડું પાડ્યું છે અને એક સમયે જે ચૈતર વસાવાના સમર્થક જે લોકો રહ્યા હતા તે હવે આમ આદમી પાર્ટી છોડીને ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના ધારાસભ્ય તાજેતરમાં જ જેલમાંથી છૂટ્યા છે. જેલમાંથી છૂટ્યા તેના હજી છ દિવસ જ થયા છે, પરંતુ તેમને જ તેમના મત વિસ્તારમાં જવા પર કોર્ટે પ્રતિબંધ મૂકેલો છે. જોકે તેમની ગેરહાજરીમાં આજે ભાજપે મોટો ખેલ પાડ્યો છે. narmada જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ટીલીપાડા ખાતે આયોજિત એક કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પાંચસોથી વધુ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. જે narmada જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના ટીલીપાડા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પ્રમુખ નીલ રાવની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડી અને ભાજપમાં જોડાયા હતા. આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જોડાયેલા લોકોએ ચૈતર વસાવાની ગેરહાજરીમાં શું કહ્યું છે અને સાથે જ ભાજપના નેતાનું શું કહેવું છે તેમને સાંભળીએ.
ભાઈ ભોનાભાઈ વસાવા, ટીલીપાડા ગામ. અમે આજ દિન સુધી અમે ઝાડુ મારીને અમારું છે ને કંઈ વિકાસ નથી થતું, એટલે અમે બધા ગામવાળા વિચાર કર્યો કે અમે પાંચસોથી સાડી પાંચસો જણ અમે આજે જોડાયા છે. આ નીલભાઈ સાહેબે રાજપીપળાથી આવ્યા એ વરસાદમાં, એનું એમનો બી ધન્યવાદ માનીએ છીએ. અમે બહુ ખૂબ સરસ આ વરસાદમાં બી મિટિંગ હારી કરી, બહુ ધન્યવાદ.
હું કુંવરજીભાઈ અમરસિંહભાઈ વસાવા, સરપંચ પરિષદના પ્રમુખ. આજરોજ ટીલીપાડા ગામે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે ગ્રામજનોએ જે આમ આદમી પાર્ટીથી ત્રાસીને એમના જાકારો આપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય કર્યો હતો. આજે ટીલીપાડા ગામ આખું પાંચસોથી સાડી પાંચસો બહેનો, ભાઈઓ સૌ ભારતીય જનતા પાર્ટીની વિકાસ ધારાને જોઈને ભારતીય પાર્ટી પાર્ટીમાં જોડાયા છે. એ કાર્યક્રમમાં આજે અમે હાજરી આપી છે.
હવે પછીનો આવો કોઈ કાર્યક્રમ બીજી જગ્યાએ ખરો?
હા, હવે નેક્સ્ટ ટાઈમમાં હવે પછીનું હજુ ઘણા ગામડાઓ એવા છે જેઓ વિકાસથી વંચિત છે. અમુક જગ્યાએ વિકાસના કામો પહોંચી નથી શક્યા, એવા માણસો પણ અમારા જોડે કોન્ટેક્ટમાં છે, જેઓ આ વિકાસના ધારાને જો જોઈને પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે.
આજે તેલીપાડા ગામ ખાતે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે પ્રમાણે દેશનો વિકાસ થઈ રહ્યો છે, વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે અને હાલમાં જ ચીકદા તાલુકો પણ જે ડેડિયાપાડામાંથી તાલુકામાંથી અલગ કર્યો લોકોની સુખ સુવિધા માટે, અને આ બધા કામોથી પ્રેરાઈને તેલીપાડા ગામના લગભગ યુવાનો, વડીલો, માતાઓ, બહેનો પાંચસોથી વધારે લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. ડેડિયાપાડા તાલુકામાં, ડેડિયાપાડા વિધાનસભામાં સામાન્ય જે પ્રજાજનો છે એમને નાની મોટી જે કંઈક સમસ્યા હોય, કંઈક કામ હોય ત્યારે એમને જેમની પર વિશ્વાસ મૂકવો એવા વ્યક્તિઓ આ વિસ્તારમાં રહેતા નહીં, ઉપસ્થિત રહેતા નહીં અને ખૂબ સમસ્યા પડતી હોય છે. ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો પણ સક્રિય થઈ અને હવે બૂથ લેવલ પર કામ કરે છે, ત્યારે આ બધા વિષયોને ધ્યાનમાં રાખી અને એક નવી ઉર્જા સાથેનું વાતાવરણ આજે તેલીપાડા ગામની અંદર જોવા મળ્યું છે અને ગામે ગામ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનો ઉત્સાહ છે. ભૂતકાળની અંદર જે લોકો છેતરીને ગયા હતા ક્યાંક યુવાનોને, મહિલાઓને, એ લોકોથી હવે ડેડિયાપાડા વિધાનસભાની પ્રજા ત્રસ્ત થઈ છે અને એમાં એના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
આ અંગે જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવે જણાવ્યું કે આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાઓ ગામડાઓમાં જઈને લોકોના પ્રશ્ન હલ કરી રહ્યા છે અને વિકાસ કરી રહ્યા છે. તો બીજી બાજુ આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં આવી રહેલા લોકોએ કહે છે કે અમે આમ આદમી પાર્ટીથી ત્રાસીને તેઓ ભાજપમાં જોડાયા છે. તો અન્ય એક વ્યક્તિ કહી રહ્યા છે કે ઝાડુમાં રહીને અમારો વિકાસ નથી થયો, એટલા માટે ગામના લોકોએ નક્કી કરીને ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો છે. હાલ ચૈતર વસાવા ડેડિયાપાડા જઈ શકે તેવી પરિસ્થિતિ નથી અને તેમની ગેરહાજરીના કારણે ભાજપ અત્યારે તેમના મત વિસ્તારમાં ગાબડું પાડી રહ્યું છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.